નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ પરેશ ગોસ્વામીની આગાહી, બે હજારના હપ્તાની તારીખ જાહેર, બે લાખ સુધીના દેવા માફ, ખેડૂતોને અગર વ્યાજે છત્રીસ હજાર, ખેડૂતોને ઘર બેઠા બેઠા લોન, ખેડૂતો માટે નવી યોજના. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, પાક વીમો ખાતામાં પૈસા જમા, આજે થશે ખેડૂત આંદોલન, આજે અહીં પડ્યો કમોસમી વરસાદ. જો ખેડૂત મિત્રો અમારી ચેનલ પર પહેલી જ વાર હોવ તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે. પરેશ ગોસ્વામીની આગાહી. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે રાજ્યમાં શિયાળાનો વિદાય લઈ રહ્યો છે અને ઉનાળાની શરૂઆત થઈ રહી છે, ત્યારે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. જોકે આ વચ્ચે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે ઠંડીનો હજી એક રાઉન્ડ જોવા મળી શકે છે. આ વર્ષે શિયાળો સામાન્ય કરતાં નબળો રહ્યો છે. કોલ્ડ વેવમાં તાપમાનનો પારો ગગડે અને હાડથી થીજવી ઠંડી પડે તેવો પણ શિયાળો આ વખતે જોવા મળ્યો નથી. બે હજારના હપ્તાની તારીખ જાહેર. દેવાના લાખો દેશના લાખો ખેડૂત લાખો કરોડો ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે ખેડૂતોને તેમની આર્થિક જરૂરિયાતો પૂરી કરવા મદદ કરવાના ઉદ્દેશ્ય સાથે કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના ચલાવી રહી છે. ખેડૂતોને હેઠળ ખેડૂત યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા આપવામાં આવે છે. પીએમ કિસાન સન્માન નિધિનો તેરમો એટલે સોળમો હપ્તો અઠ્ઠાવીસમી ફેબ્રુઆરીએ લાભાર્થીઓના ખાતામાં આવશે. આ વખતે હપ્તાના નાણાં આઠ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ હપ્તા હેઠળ અઢાર હજાર કરોડ રૂપિયાની વધુ રકમ બહાર પાડવામાં આવશે. બે લાખ રૂપિયા સુધીના દેવા માફ. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતો નોંધાયેલા છે, જેમાંથી સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ઓગણચાલીસ ખેડૂતોએ બે હજાર બાવીસ ત્રેવીસના વર્ષ દરમિયાન એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી, એટલે કે માત્ર દસ માસમાં કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડની લોન લીધી છે. દરેક ખેડૂતોને વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટેની લોન લીધી છે, પરંતુ ખેડૂતોને તેનો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોને માથે સરેરાશ બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું દેવું છે. ખેડૂતોને હપ્તા વગર છત્રીસ હજાર. આ યોજના દ્વારા કામદારોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રીસ ત્રણ હજાર રૂપિયાના પેન્શનની સુવિધા મળે છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારે દર મહિને થોડી રકમનું રોકાણ કરવું પડશે. આ રકમ પંચાવનથી બસો રૂપિયાની વચ્ચે રહેશે. આ પછી તેમને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શનની સુવિધા મળે છે.
એટલે કે આખા વર્ષમાં ટોટલ છત્રીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જેથી જે ખેડૂત મિત્રો દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય મેળવવા માંગતા હોય તેવા તમામ ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર જઈને આ યોજનામાં અરજી કરી શકે છે. ખેડૂતોને ઘર બેઠા બેતાલીસ હજાર લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને લોન મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરોમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલ જી ટ્વેન્ટી મિટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલોટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. ખેડૂતો માટે નવી યોજના. સરકારે ખેડૂતો માટે એક નવી યોજના શરૂ કરી છે, જેમાં ખેતીમાં ખેડૂતોને ઉપયોગી અને ઝડપી કામ કરતું પાવર ટીલર મશીન ખરીદવા સરકાર પચાસ ટકા સુધીની સબસિડી આપે છે. એટલે કે મશીનની કિંમત અડધી કિંમત જેટલી આર્થિક સહાય આપે છે. આઠ એચપીથી ઓછું સામાન્ય વર્ગ માટે ચાલીસ ટકા અથવા ચાલીસ હજાર રૂપિયા, અનુસૂચિત જનજાતિના નાના સીમાંત મહિલાને પચાસ ટકા અથવા પચાસ હજાર, આઠ એચપીથી વધુ સામાન્ય વર્ગ માટે ચાલીસ ટકા અથવા પિસ્તાલીસ હજાર રૂપિયા, અનુસૂચિત જનજાતિના સીમાંત મહિલા માટે પચાસ ટકા અથવા સાઠ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની રેલમસેલ જોવા મળી છે. યાર્ડમાં ઠેર ઠેર કપાસના ઢગલા જોવા મળી રહ્યા છે. યાર્ડમાં સૌથી વધારે કપાસના આવક થઈ રહી છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની આવક ચાર હજાર આઠસો ક્વિન્ટલ થઈ હતી કે કપાસની ભાવમાં સ્થિરતા જોવા મળી છે. કપાસના ભાવ પંદરસોને આસપાસ મળી રહ્યા છે. યાર્ડમાં કપાસના ભાવ એક હજાર એંશીથી લઈને ચૌદસો છ્યાસી રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી કપાસના ભાવ પંદરસોની આસપાસ જોવા મળી રહ્યા છે. પાક વીમો ખાતામાં પૈસા. ખેડૂતોના બેંક ખાતામાં પાક વીમો જમા થયા તેવા મેસેજ અને વીડિયો વાયરલ થઈ રહ્યા છે. આ પાક વીમો કયા પાક માટે છે, કયા વર્ષ માટે છે તેની સ્પષ્ટતા કરવામાં આવી નથી. અલગ અલગ તાલુકાઓમાં ખેડૂતોને એવા મેસેજ આવી રહ્યા છે કે તમારી બેંક ખાતામાં ખરીફ પાકના બસ ઓલા નવસો ને ઓગણત્રીસ રૂપિયા જમા થયા. જ્યારે મિત્રો, આ મેસેજ સાચો છે કે ખોટો તે જાણવા માટે ખેડૂત આગેવાન પાલભાઈ અંબાલિયાએ સરકારને રજૂઆત કરી છે. સાથે જ સરકાર જે પાક વીમાનો હિસ્સો આપવાનો હજી બાકી છે, જે સમયસર નહીં મળે તો ખેડૂત આગેવાન પાલભાઈ અંબાલિયાએ ફરીથી ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાવવાની ચીમકી આપી છે. આજે થશે આંદોલન. સંયુક્ત કિસાન મોરચાએ આજે દેશભરમાં કાળો દિવસ મનાવવાની જાહેરાત કરી છે. દિલ્હી સરહદે પોલીસ સાથે ઘર્ષણ દરમિયાન એક ખેડૂતનું મોત અને ખેડૂતોની માંગણીઓનું હજી સુધી નહીં સ્વીકારવાના વિરોધમાં કાળો દિવસ મનાવવામાં આવી રહ્યો છે. આજે ખેડૂત સંગઠનો આગળની રણનીતિ અંગે નિર્ણય લેશે. આ ઉપરાંત છવ્વીસ ફેબ્રુઆરીએ ટ્રેક્ટર માર્ચ કાઢવામાં આવશે અને ચૌદ માર્ચે દિલ્હીના રામલીલા મેદાનમાં મહાપંચાયત યોજાશે. આજે અહીં પડ્યો કમોસમી વરસાદ. બનાસકાંઠાના થરાદ પંથકમાં કમોસમી વરસાદને કારણે જીરું, રાયડો સહિતના પાકને નુકસાન થયું છે. પાક લણવાના સમયે જ વરસાદને પાકને નુકસાન કરતા ખેડૂતોની ચિંતામાં માહોલ જોવા મળ્યો છે. એકવીસથી પચીસ ફેબ્રુઆરી દરમિયાન હવામાન વિભાગે પણ વાતાવરણમાં પરિવર્તન અંગે આગાહી કરી હતી, જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં પવન ફૂંકાવાની આગાહી કરાઈ હતી. જોકે વરસાદની આગાહી ન હતી, તેમ છતાં પણ બનાસકાંઠામાં વરસાદ ખાબક્યો હતો. ખેડૂત મિત્રો, અવનવો વિડીયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવો વિડીયો પહોંચતા રહે.